મિત્રો, આપણે અત્યારે Halvad શહેરના વોર્ડ નંબર 7માં આવેલ શાળા નંબર 8 પર છીએ. 2 દિવસ પહેલાં જ્યારે આપણે મળ્યા હતા ત્યારે આ જ વિસ્તારમાં છેવાડાનો જે ભાગ છે ત્યાં આગળ કોમ્યુનિટી હોલ પણ અતિ જર્જરિત અને તેની સાથે ચોથા પાંચમાના વિદ્યાર્થીઓ છે અને બહાર ખુલ્લામાં બેસીને અભ્યાસ કરાવવામાં આવતો હતો. અને અહીંયા આગળ જે બિલ્ડિંગ જે જૂનું હતું તેને પાડીને નવું બનાવવામાં આવી રહ્યું છે. એ નવું બનાવ્યા પછી પણ રિબિન કટ કરવાના વાંકે બિલ્ડિંગ એમણામ પડ્યું હતું. નવું જે બિલ્ડિંગ છે એમાં ભૂલકાઓને બેસાડવામાં આવતા નહોતા. એ અહેવાલ જ્યારે આપણે બતાવ્યો હતો ને ત્યાર પછી જે કંઈ આગેવાનો હોય, શિક્ષણની સાથે જે લોકો જોડાયેલા છે એમને તાત્કાલિક નિર્ણય લીધો અને નવું જે બિલ્ડિંગ છે આ 144 ભૂલકાઓ કે બાલવાટિકા પ્લસ ધોરણ 1થી 5 એટલે આટલા 144 ભૂલકાઓ છે એની કિલકિલિયારીથી આ જે આખું નવું બિલ્ડિંગ છે મિત્રો એ ગુંજી ઉઠ્યું છે. નવું બિલ્ડિંગ ગુંજી ઉઠ્યું છે અને અત્યારે આપણે બિલ્ડિંગ બતાવવા માટે થઈને જ તમને ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે મિત્રો મળી રહ્યા છીએ અને બતાવી રહ્યા છીએ કે સુવિધાઓથી સજ્જ છે આખું બિલ્ડિંગ કે વિદ્યાર્થીઓની. બાકી જે કંઈ બીજું કામ નહીં હોય એ થોડું ગ્રાઉન્ડનું નહીં તો એ હવે થશે, પરંતુ અત્યારે શિયાળો ચાલુ છે અને આ શિયાળામાં જે નાના ભૂલકાઓ છે એ કડકડતી ઠંડીમાં પણ બહાર બેસીને અભ્યાસ કરવો પડતો હતો અને બિલ્ડિંગ તૈયાર હતું, તેમ છતાં પણ અહીંયા રિબિન કટના વાંકે જે છે એ અહીંયા ભૂલકાઓને બેસાડવામાં નહોતા આવતા. અને એ જે છે મિત્રો આપણે બતાવ્યું હતું 2 દિવસ પહેલાં. કાલથી અહીંયા જે ભૂલકાઓ છે એને બેસાડવાની શરૂઆત થઈ છે. આપણે અંદર પણ જઈએ અને આખું નવું બિલ્ડિંગ છે એટલે જે સામાન હતો ત્યાં લઈ ગયા એટલે જે અહીંયા લાયા છે ફેરવવામાં એ આવી રહ્યો છે. પહેલાં એક આ રૂમ બતાવીએ. અને આમ નાના ભૂલકાઓ બધા મોટા ભાગે ટૂંકમાં 10થી 11 વર્ષના વધુ વધુ, કારણ કે બાલવાટિકા પ્લસ ધોરણ 1થી 5 સુધીની શાળા નંબર 8ની માન્યતા છે. એટલે આ આખું નવું બિલ્ડિંગ છે એટલે નાના ભૂલકાઓ છે તેને પણ આમ ઉત્સાહ હોય એમ કે ભાઈ નવું બિલ્ડિંગ બન્યું તો આપણે ત્યાં આગળ અભ્યાસ કરવા જવું છે. અને હમણાં અમને સાહેબ વાત કરતા હતા એમ કે કાલે એક પણ વિદ્યાર્થી ગેરહાજર નહોતો, એટલે આમ એટલો ઉત્સાહ હતો એમ કે ભાઈ નવી નિશાળમાં આપણે ભણવા જવાનું છે. આ કયા ધોરણના તમે બધા? આ ઊભી થાય એક મિનિટ. ત્રીજા ધોરણના.
હા.
શું તારું નામ?
પૂજા.
પૂજા, ક્યાં રહો?
અહીંયા પંચમુખી મહાદેવના મંદિર આગળ.
તો હવે આ નવી નિશાળમાં ભણવા આયા તો કેવું લાગે પૂજા?
મજા આવે.
મજા આવે. ઓલા પણ મજા આવતી હતી? અહીંયા ક્યાં બેહતા તમે?
રૂમમાં.
અહીંયા તમને રૂમમાં બેહારતા હતા, બહાર તમે નહોત બેહતા? બહાર નહોત બેહતા. પછી ચોમાસામાં પાણીની આજુબાજુ ભરાઈ જાતું તો પછી પાણી હુંરા ભણવા જતા?
ના, રૂમમાં બે જતા.
તો પણ રૂમમાં બેહતા હતા પછી ખબર બહાર પાણી ભરાઈ જતું હતું તો પછી કોઈ મેકી જાતું હતું કે પાણી હુંરા જ ભણવા જવાનું?
મારા પપ્પા મૂકી જતા હતા.
તાર પપ્પા મૂકી જતા હતા. અહીંયા નવા બિલ્ડિંગમાં મજા આવે. આ ત્રીજા ધોરણના વિદ્યાર્થીઓ છે. હવે આપણે બીજા માળે જઈ. મજા આવે અહીં? હે, હાલો. અને કાલથી આની આ નવું બિલ્ડિંગ છે એમાં વિદ્યાર્થીઓને બેસાડવાની શરૂઆત કરવામાં આવી છે, કારણ કે જૂનું જે હતું એ અતિ જર્જરિત હતું. હવે આ નવું બનાવવામાં આવ્યું. નીચે એક ઓરડો એટલે કે રૂમ ને ઉપર 3 રૂમ બનાવવામાં આવ્યા છે. બાલવાટિકાવાળાને જે છે એને બધા એને બોલાવશે બપોર પછી. આ કયા ધોરણના વિદ્યાર્થી બધા અહીં? પાંચમા વાળા. શું તારું નામ?
ગૌતમ. ગૌતમ.
ગૌતમ. મજા આવે અહીંયા?
હા.
ઓલા પણ મજા આવતી હતી કે અહીંયા?
અહીંયા.
અહીંયા. અહીંયા ક્યાં બેહતા તમે?
અહીંયા અંદર.
બહાર કોણ બેહતા?
ચોથા વાળા.
ચોથા વાળાને બહાર બેહારતા હતા, પાંચમા વાળાને પાછા અંદર બેહારતા હતા. તારું નામ શું?
શિવાની.
હે?
શિવાની.
શિવાની. આ પાંચમા વાળા બધાય તમે અહીં?
હા.
તો મજા આવે હવે આ નવી નિશાળ બની, નવું બિલ્ડિંગ બન્યું એમાં, કે ઓલા પણ મજા આવતી હતી?
અહીંયા મજા આવે.
અહીંયા મજા આવે એમ. અને બાજુની જે આ સરકારી હોસ્પિટલ છે આપણી, આ બાજુની સરકારી હોસ્પિટલ, બસ એક જ દિવાલે શાળા નંબર 8 આવેલી છે અને બાજુમાં સરકારી હોસ્પિટલ સામે આવેલી છે. બધી વ્યવસ્થા કમ્પ્લીટ. હમણાં વાત થઈ હતી ને એમ. આવો. આ કયું ધોરણ સાહેબ? આ ચોથું ધોરણના વિદ્યાર્થી. શું તારું નામ શું?
મેહુલ.
તારું નામ મેહુલ છે. ચોથું ભણે. અહીંયા જ રહેશ કે આમ બીજે ક્યાંય આવે?
આ જ રહેશ.
અહીંયા જ. કેવી મજા આવે અહીંયા? હે, મજા આવે અહીંયા કે ઓલા પણ ભણવા જાતા ત્યાં મજા આવતી હતી?
અહીંયા મજા આવે.
અહીંયા તો બહાર બે હતા.
હા.
એમ. જો, શું તારું નામ?
પૂનમ.
પૂનમ. તું કેટલું ભણેશ?
ચોથું.
ચોથું. ક્યાં રહેશ?
અહીંયા જ.
અહીંયા જ રહેશ. કેવી મજા આવે આ નવી નિશાળ બની, કાલથી અહીંયા ભણવા આવ્યા તમે?
બહુ જ.
બહુ જ મજા આવે. આના સામું જોજો, બહુ જ મજા આવે.
હા.
તો ઓલા પણ નહોતી મજા આવતી?
ત્યાં આવતી હતી.
એ મજા તો આવતી જ હતી.
હા.
પછી ભણો હો?
હા.
શું આવડે તને?
એકડા આવડે હે, બારક સળી આવડે હે.
એમ. પણ અહીંયા તો પૂનમ બહાર બેહીને નહોતું ભણવું પડતું? તો પછી ચોમાસુની હોય, તડકો હોય, ટાઈટ હોય તો પછી તોય મજા આવતી અહીંયા?
હા, સ્વેટર પહેરી.
સ્વેટર પહેરીને જતા. હવે આ નવી નિશાળ બની છે, મસ્તિકાનો રૂમ છે, તો અહીંયા વધારે મજા આવશે?
હા.
એમ.
અહીંના શિક્ષક પણ આપણી સાથે છે, એટલે થોડીક એમની સાથે પણ વાત કરી. આવો સાહેબ, શું નામ તમારું?
સોનગરા મનોહરભાઈ લાલજીભાઈ.
મનોહરભાઈ, અત્યારે કઈ રીતના હે પાંચમા વાળા, ચોથા વાળા, ત્રીજા વાળા, પછી પેલું બીજું ને બાલવાટિકા?
એ આવશે, બપોરે આવશે. એટલે બે પાડી છે આપણે, ત્રણ રૂમ એટલે બે પાડી, 3, 4, 5, કુલ ત્રણ જ રૂમ, એક હોલ છે.
એ બપોર પછી આમ કુલ 4 રૂમ, એક હા
એટલે એ મધ્યાહન ભોજનનો સેટ બનાવ્યો અહીંયા, એટલે મધ્યાહન ભોજન માટે એ વ્યવસ્થા રાખી છે.
સાહેબ, જૂનું બિલ્ડિંગ હતું, ઘણું જર્જરિત હતું, લાકડા હળી ગયા હતા, ધાબાવાળું હતું, તેના પોપડા ખરતા હતા, તો એ પાડી દીધા ને પછી નવું બિલ્ડિંગ બન્યું. ત્યાં સુધી વિદ્યાર્થીઓ કેટલા સમયગાળા દરમિયાન બહાર બેહારવા પડ્યા અને ઓલા કોમ્યુનિટી?
લગભગ માનો ને 1.5 વર્ષ પાકું થઈ ગયું, 1.5 વર્ષ થઈ ગયું.
દોઢેક વર્ષ થઈ ગયું. તો હમણાં વાત થતી હતી ને,
કારણ કે આપણે ખાલી કર્યું ને ત્યાર પછી આ લોકોનું કામ ચાલુ થયું. આપણે ખાલી એને જૂનમાં કરી દીધું, જૂન જુલાઈમાં, એટલે પછી લોકોએ ઓક્ટોબરમાં ચાલુ કર્યું હતું અને નવેમ્બર આવ્યો એટલે પૂરું થઈ ગયું.
બરોબર.
એટલે દોઢક વર્ષ અમે અહીંયા બહાર રહ્યા. અહીંયા કોમ્યુનિટી હોલ હતો નગરપાલિકાનો, અને એટલે ટૂંકમાં આપણી વૈકલ્પિક વ્યવસ્થા રૂપે અહીંયા અમે બે હતા.
હા, બે
અને ચોમાસામાં એનું પાણી આવે, વરસાદ ઝાઝો હોય તો રજા આપવી પડતી, કારણ કે બધા બાળકો હમાય નહીં. મને આ ચોથું ધોરણ છે તો ચોથામાં 39ની સંખ્યા. હવે એ જ રૂમ જે હતો ને એમાં ઓછામાં ઓછા વધારેમાં વધારે મેક્સિમમ 15થી 17 છોકરા હમાય કે 20 હમાય એમ, એવા બે જ રૂમ હતા.
આવો બે રૂમ હતા.
કારણ કે બીજી કોઈ વ્યવસ્થા અહીંયા હતી નહીં. એટલે આપણે જો એ ન વ્યવસ્થા ઊભી કરી તો નવું બિલ્ડિંગ બને નહીં.
સાહેબ, હવે અહીં શું વ્યવસ્થામાં ખામી છે કે ઈનો હજી ઘટાડો છે એમ?
ખામીમાં જો એક સેનિટેશનની ખાસ જરૂર છે, કારણ કે 3, 4, 5ની મોટી છોકરી હોય એટલે અમે માગણી કરેલી છે અને એન્જિનિયરે એમ કીધું કે આ વખતે ગ્રાન્ટ આવશે એટલે તમને સેનિટેશનની વ્યવસ્થા આપશું. પછી મધ્યાહન ભોજનનો શેડ નથી. અત્યારે જે મધ્યાહન ભોજન આવે એ સંચાલક છે એની રીતે વ્યવસ્થા કરી અને જ્યાં રાંધનાર છે બેન એ એની ઘરે બનાવીને લાવે. એટલે એમાં શું થાય કે જે મેનુ મુજબ આપવાનું હોય, દાખલા તરીકે દાળ ભાત આપવા હોય કે શાક રોટલી આપવી હોય તો એ આપણે નથી આપી શકતા. એટલે ખાસ મધ્યાહન ભોજનના શેડની જરૂર છે, સેનિટેશનની જરૂર છે, અને જો પાણીની વ્યવસ્થા થાય તો એથી સારું.
એટલે ટૂંકમાં એક મધ્યાહન ભોજનનો એક હોલ હોય.
અને કમ્પાઉન્ડ વોલ નથી અને ગેટ નથી.
ઓકે,
આટલી વસ્તુની આપણે એસએસએમમાં રજૂઆત કરેલી છે લેખિતમાં, અને સમય આવે એમ સાહેબે એમ કીધું કે સમય આવશે, ગ્રાન્ટ આવતી જશે એમ તમને આપશું.
કોઈ દાતાના સહયોગથી કોઈ દેવા માંગતા હોય તોય વાંધો નથી કંઈ?
ના, કંઈ વાંધો નથી. આપણે અમે આરઓ માટેની વાત કરી છે બે જણાને, એટલે એ એગ્રી થયા કે તમને આરઓનું પ્લાન્ટ આપશું એમ. બે દાતા થયા એટલે ટૂંકમાં હવે એ પાણીનું વ્યવસ્થા થાય, આપણે ગોઠવાય ટાંકીની થઈ થાય ને, એટલે હવે ગ્રાન્ટ આવશે એટલે અમે એની વ્યવસ્થામાં છીએ.
ટૂંકમાં બિલ્ડિંગ વ્યવસ્થિત એવું બની ગયું.
બિલ્ડિંગ વ્યવસ્થા
શિયાળો, ઉનાળો, ચોમાસામાં કોઈ છોકરાને ઉપાધિ નહીં.
50 વર્ષ કાંઈ નહીં થાય મેહુલભાઈ, ગેરંટી આપી. આ 50 વર્ષ આ બિલ્ડિંગને કાંઈ ન થાય. હું માનું ત્યાં સુધી 8, 8:30નો આંચકો આવે તો પણ આ બિલ્ડિંગમાંથી બાળકોને બહાર ન કાઢવા પડે.
એ તો હમણાં જ વાત થતી હતી, ઘરનું ચણાતું હોય ને જે ધ્યાન ન આપી એટલી આમાં, અને પાછા તમે એક જીવ શિક્ષકનો છે એટલે અંદરથી ને એવું હોય કે ભાઈ અમારી શાળા વ્યવસ્થિત બનવી જોઈએ.
એટલે આપણે તો શું છે મેહુલભાઈ, અમારી ફરજના ભાગરૂપે અમે કામ કરતા હોય. અમારે તો આ બાળકો રહીએ ને એ અમારું બાળક જ માનીને અમે કામ કરતા હોય. અમારા દરેક શિક્ષકોને એવી ભાવના છે. માનો કે અમારા બાલવાટિકામાં 29 બાળકો છે, તો 29 29 બાળકો અમારા 100% આવે. એક પછી બે વાલીની મારે એવી ફરિયાદ હતી કે સાહેબ પહેલું ધોરણ નહીં પણ કે બાલવાટિકા કોણ લે છે? એટલે મેં કીધું કંઈ મને એમ કે કંઈક ફરિયાદ હશે એમ. તો મેં કીધું અમારે નરેશભાઈ ગોહિલ રબારી છે અને એ લે છે. કીધું ફરિયાદ શું હોય એ તો કહો. અરે કે છોકરો રજા હોય અથવા તો એના મામાના ઘરે કે ફઈબાના ઘરે જવાનું હોય તો છોકરા જાતા નથી. સાહેબ આઈને જાવ એમ કે હટ નિશાળે જવું હોય. 10 વાગ્યામાં બાલવાટિકાવાળા છોકરા દફતર લઈને પહોંચી જાય, નહીંતર એને આવવાનું હોય 11:45, તો 10 વાગ્યામાં આવી જાય. એટલે અમારા દરેક શિક્ષકોનો સારો સહકાર છે અને નવું બિલ્ડિંગ મળ્યું એનું અમે ચોક્કસ સદુપયોગ કરી અને તમને આ બાળકોમાં વળતર આપશું, ગેરંટી આપું હું.
આ થોડી થોડી ખામી છે એ પણ આવતા દિવસોમાં પૂરી થઈ, કારણ કે સેનિટેશનની એની ખાસ જરૂરિયાત છે, પાણીની ને.
થઈ જાય તો અમે તો સરકાર આગળ રજૂઆત કરેલી, ખાસ જરૂર છે, ખાસ સેનિટેશન અને પાણી અને કમ્પાઉન્ડ વોલ, કારણ કે અહીંયા અસામાજિક તત્વો ઘણા છે કે જેનો અહીંયા દુરુપયોગ કરે છે. જ્યારે બિલ્ડિંગ ચાલુ હતું ને ત્યાં પણ અહીંયા ઘણો બધો દુરુપયોગ થયો છે.
ઓકે,
એટલે જો કમ્પાઉન્ડ વોલ થઈ જાય અને સેનિટેશન અને રસોડું મધ્યનું તો સારું.
વ્યવસ્થિત. હા, એનું શેડ થઈ જાય.
હા, થઈ જાય તો.
ઓકે, આટલું થયું તો હવે એ પણ આવતા દિવસોમાં થઈ જાય એવી આપણે અપેક્ષા રાખી છે મિત્રો. એટલે ખાસ આ બતાવવા માટે થઈ અને આપણે અત્યારે મળ્યા હતા કે Halvad શહેરના વોર્ડ નંબર 7માં આવેલી શાળા નંબર 8 છે. આ શાળા નંબર 8 અગાઉ જર્જરિત હતી, એટલે આખું નવું બિલ્ડિંગ જે છે નવું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે અને આપણું Halvad શહેરની સરકારી હોસ્પિટલ છે એની બાજુમાં છે. સેનિટેશન ને પાણીની ને એની ખામી છે, એટલે એ પણ આવતા દિવસોમાં પૂરી થઈ જાય એવી આપણે આશા રાખીએ છીએ. આભાર મિત્રો.